Hello guys, welcome to our new vlog. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજીને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? વાગી ગયા છે 5:30 અને નીકળી ગયા છીએ વોકિંગમાં. કાલે પણ અમારા ગામમાં બેસતું વર્ષ બનાવ્યું હતું અને મોસ્ટ ઓફ બીજા ગામમાં બધે આજે છે અને આજે અમે જવાના છીએ બાર મારા માસાના ગામ. તો ચલો તમને બધી મોજ મસ્તી બતાવું, કન્ટિન્યુ. તો વિડીયો બનાવું છું અને આ માણસ જો એટલી વારમાં હોઈ ગયો. કેટલો આળસુ છે નવા વર્ષમાં, કેટલો આળસુ છે. જય મા ખોડિયાર. એ રામ રામ, એ જય શ્રી કૃષ્ણ. એ એ એ એ એ જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ કરો. રીવા આ જોતા આ માણસ ક્યાંકથી ઉપાડ્યું હતો તો કાચબન બધું ખીચામાં માર લીધો તો જઈ લે ગાડીને પેટીમાં નાખ્યું. બોલો એને જે જે કર લે. ગાઈસ, વાગી ગયા છે 8:30 અને હવે ફટાફટ તૈયાર થઈ ગયો અને હવે નીકળીએ. ચલો જો કાઢે લાંબુ પાડવો છે કાચબો
મસ્ત લાગે છે જો.
છે કેવડો નાનો શૂટ થાય છે, પકડવા જાય ભેગો તો
જોજો હેઠો પાડતો નહીં, નાનું છે.
એના નખ કેવા છે, નાનો છે તોય. સો ગાઈસ, પ્રણવ જાતો તો આમ રસ્તામાં ઉપલેટા રોડ બાજુ અને એને કાચબો રસ્તામાંથી રેસ્ક્યુ કર્યો છે, નાનું બચ્ચું છે.
ઉપલેટા.
તો હવે ફટાફટ આને કાચબાને, એની ડોકી તો જ લાંબી, ફટાફટ આ કાચબાને નદીએ મૂકી આવી પાણીમાં અને હવે હું નીકળું ફટાફટ. ચલો જય માતાજી. ચલો ચલો હવે પાણીમાં મૂકી આવીએ. ઝૂમ કરો. કાચબો આ તો ફૂલ ટ્રાફિક છે જો તો ખરા. લીધી છે અને હવે ટ્રેનની રાહ છે. ઉપડીએ છુક છુક ગાડીમાં. આફ્ટર લોંગ ટાઈમ, ઘણા ટાઈમ પછી હું એકલો જ આવું છું, નકર ગમે ત્યાં જાઉં ને તો ટ્રેન હોય કે બાઇક લઈને કે ગમે ત્યાં ગયા હોય ને પ્રણવ ભેગો હોય જ, પણ આફ્ટર લોંગ ટાઈમ એકલો જ આવું છું. પપ્પા અને મમ્મી બી બાઇક લઈને આવે છે અને ઘણા ટાઈમ પછી આજે ટ્રેનની મુસાફરી કરીએ.
જય માતાજી.
મેળા કાલ પરમ દિવસે હાવજ આવશે તો તને વિડીયો કોલ કરીશ, બરાબર?
હા, રાતે 1 વાગ્યા આવે પછી.
બાય. ઓકે ઓકે, ફૂલ ટ્રાફિક છે સ્ટેશને. ટ્રેન પણ આવી ગઈ છે.
સર, આ મોટી વર્કશોપમાં આપણે કામ કરેલ છે. આનું આખું light fitting. Bye bye train. So guys, પહોંચી ગયો છું ખાખરિયા. અહીંયા ઉતરી ગયો. કુકાવાવ જવાનું હતું પણ આ રસ્તામાં આવે છે એટલે અહીંયા ઉતરી ગયો. અને હવે પપ્પાનો અને એનો વેઇટ કરું, પછી બાઇકમાં સીધો વયો જઈશ અહીંથી. ખાખરિયા રેલવે સ્ટેશન સાવ નાનું છે અને એટલું બધું કોઈ માણસ નથી દેખાતું. આવું ખોબા જેવડું ગામ હશે લગભગ. અહીંયા જો બોર્ડ માર્યો છે, કુકાવાવ અમરેલી બગસરા. આપણે બગસરા નથી જવાનું, કુકાવાવ બાજુથી જઈ અને ખારી ખીજડીયા જવાનું છે. પછી ટાઈમ મળે તો બગસરા આટો મારશું. શોપિંગ માટે બગસરા જોરદાર, સૌથી બેસ્ટ. એ ત્યાં ખરીદી કરવાની બહુ એટલે બહુ મજા આવે. નાની મદદ કરીને પણ ઘણું સુકૂન મળે. મમ્મીને પપ્પા આવી ગયા છે. ફૂલ ઘેન ચડતું હતું, ઓટલા ઉપર આખું બંધ થઈ જતી, આમ પડી જતો હતો. તો મેં કીધું આવ્યા. હમણાં થોડી વાર પહેલા કીધું હતું કે આપણે આ બાજુથી કુકાવાવ થઈને જવાનું છે, પણ પપ્પાની આવ્યા, એને કીધું કે એ બાજુથી નથી જવાનું, એ બાજુથી લાંબુ પડે. અહીંથી સીધું બગસરા આ બાજુથી રસ્તે જઈ અને સીધું ત્યાંથી અડાણાનું પાટિયું આવી જાય અને ત્યાંથી સીધું ખીજડીયા આવી જશે. તો
અહીંયાથી જ ખબર છે મને.
તાત્કાલિક હનુમાન જય. આ ખારીને નદી ટપીને સીધું ખીજડીયા.
વાહ.
ફૂલ ખીજડીયા આવી.
કુવા હતા.
માતાજી રક્ષા કરે હાજર.
શું છે નાની, કેસે હો?
અરે જલસા.
માસા, શું છે માસા?
અરે આશીર્વાદ, જલ્દી જલ્દી. મોટા બેન છે, પગે લાગવું પડે.
હાજર રાખે. હવે અમારી બે બે છોકરીઓની વચમાં ફોટો પાડી દે એકાદ.
બની ગયો જમવાનો.
બધાને થાળી દેવા માંડ હાલવા દીધો.
હાલો આપવા મંડુ.
ગાઈસ, વાગી ગયા છે 5.
ના ના ના, આવી આવી.
ચા લઈને જો ઊભા રહી ગયા. હાલો કાઢો ચા ફટાફટ. એ લાખા હતા ઊભા. અત્યારે નેટવર્ક પકડવા 5 વાગે અહીંયા અગાસી આવ્યો છું. અહીંયા નીચે સાવ એટલે સાવ નેટવર્ક નથી આવતું. અગાસી ઉપર ચડીએ એટલે ફૂલ નેટવર્ક નહીં પણ મીડિયમ આવે છે અહીંયા. અને જીઓનું જેને કાર્ડ છે ને અહીંયા એને ફૂલ એટલે ફૂલ નેટવર્ક આવે છે. એને કૂવામાં ઉતરી જાય ને તો ત્યાંય નેટવર્ક આવે. જીઓનો જો ટાવર છે ને સામે જ છે જો આ એરિયો. પણ એરટેલ વાળાને વોડાફોન વાળાને એને કોઈને ટાવર જ નથી આવતો અહીંયા સાવ. અને ટાવર નથી આવતો ને એક જોતા છે ને એ મજા છે એમ કે મોબાઈલ પડતા મૂકી અને અહીંયા બધે જે અહીંની જે મજા છે ને એનો આનંદ ઉઠાવી શકીએ. હાઈન ટાણું થવા આવ્યું, 5:15 વાગવા આવ્યો એટલે જો બધાની ભેહું પણ માલ ઢોર આવા મહિના પાછા નેડામાં પોતપોતાના. આખો દી સવારમાં 4 વાગ્યા હોય એટલે હવે હાંજ થાય એટલે પાછા બધા મંડે આવા, કારણ કે હાંજ પડે અંધારું થઈ જાય એટલે પછી અહીંયા જંગલી જનાવર છે, હાવજ ને બધા રખડતા હોય એટલે વહેલા પાછા આવતા રહીએ. અને જો આપણે નસીબમાં હશે, હજી માસા બપોરે જ વાત કરતા હતા કે આ બાજુ 2-3 રખડે છે. હમણાં એ બગસરાથી કાલ આવતા હતા ત્યારે રસ્તામાં જ હતા, તો જો નસીબમાં હશે તો જોવા મળશે, તો વિડીયો ઉતારી અને તમને બતાવીશ. એ ભેહું મીંડી આવા સામે ઓલી બાજુથી નદીએથી ઓલા પારો છે અહીંયા, એની પડખે પાછળથી નદી આવી લઈ જઈ છે, એ બાજુ સરવા ગઈ હતી, વહી આવી પાછી. હાલો હું ભાગું હેઠો. નાની બિસ્કિટ નાખે છે, કીડિયારું પૂરે છે. એની ઘણી કીડીયું છે જો.
ચકલાઈ ખાઈ ને.
કીડીને ગાયો મીંડી આવા ચોકમાં. સિરીઝોન હારી ગોઠવી છો તમે. બાકી સુર સંગમ મારા કાકાનું ઘર છે, ભાવેશ કાકાનું.
એક નંબર છેલ્લી ગંજી નો દેતો.
તમને બધાને સંભળાવશું સુર સંગમ મારા કાકાના.
અમે નયન છું, તું પછી ફેરવી નાખે ને પાછળથી કે આનું આ
ના ફેરવવાનું કઈ ન હોય આમાં. ભાવેશ કાકાનો છોકરો છે અને પેટી થોડી ઘણી વગાડતા આવડે. બાકી તમને ભાવેશ કાકાના સુર સંગમ તમને સંભળાવું, સાંજે જમાવટ કરીએ. છે 6:30 અને હવે નીકળીએ ગામની શેરમાં. હાલો ભાઈ, મસાલા મસાલા.
ઉભો રે ભાઈ, તું વાહ વાહ પાર્ટી હાલે દાદા.
રાતો દીવો કરે છે બાયણે. રામ રામ, કેમ છો? મજામાં? મજામાં? ઓ વાંગો હે. આવો ના ના, ખોટું ખોટું ન કહેવાય. તઈની ભાઈઓ નીકળી ગયા છીએ હવે, જે બાજુ પૂગી એ બાજુ સાચું. હા, દાદા ડેરું છે. જય હનુમાન દાદા. ગામનો ચોરો.
खिचड़िया गांव का गेट आ गया है और हम लाइक शेयर एंड
લાઈક કરે, ફોલો કરે. અહીંયા ગાડી વાળો રસ્તો આવી ગયો અને અહીંયા માતાજીનું મંદિર છે રોજિયાઈનું. અને અહીંયા હાવજ જો ભાઈ ગઈ છે તો અહીંયા જોવા મળશે. અહીંયા હોય જ મોસ્ટ ઓફ ઘણી વાર, પણ હવે અત્યારે આપણા ભાગમાં હોય તો જોવા મળે.
तो
અહીંયા કુંડી છે ને, અહીંયા હાવજ પાણી પીવા આવે.
આ માતાજીનું મંદિર છે રોજી એનું, જય રોજીમાં. અત્યારે તાળું છે, બાપુ જમવા ગયા લાગે છે, ચેકિંગ કરે છે અત્યારે. સિંહના પગલા છે કે નહીં? જો અહીંયા જ પાણી પીવા આવતો નહીં નહીં.
માં એ દોર નાખું ઘડીક તાર બતાવો ત્યાં વ્યૂ વ્યૂ બધી.
ના ના કાકા, આપણે ફેક વસ્તુ આપણે બતાવતા જ નથી પબ્લિકને. રોજી એ બાજુ ગયા હતા ત્યાં તો હાવજ નતા ને તાળું માર્યું હતું, અને હવે જાય છે તત્કાલિક હનુમાન બાજુ. ખારીની નદી ઇધર ભયંકર આગ લગી છે. પહોંચી ગયા છીએ હનુમાન દાદાએ, અને રસ્તામાં એટલા જીવડા છે ને આંખમાં પડ્યું ને આંખ લાલ થઈ ગઈ છે, એટલા બહુ જીવડા છે. હનુમાન દાદા, તત્કાલિક હનુમાનજી મહારાજ. આ પહેલી વાર અંદર, પહેલી વાર આવું છું. આને પેલા હાવ નાનો હતો ને ત્યાં અંદર આવ્યો હતો એકવાર, કંઈક પ્રોગ્રામ હતો ને અહીંયા આવ્યો હતો ને તે. જય બજરંગ બલી. શ્રી રામજી મંદિર હે. જય હો દાદા. જય શ્રી રામ, જય બજરંગ બલી, જય દ્વારકાધીશ. આપણા નસીબ હારા છે, આરતીના દર્શન કરવા મળ્યા. અત્યારે હવે આરતીનો ટાઈમ થઈ ગયો છે.
બળવંતા રઘુવીર સહાય ઓળંગિયા સાગર અતિ ભારી, પ્રભુ સાગર અતિ ભારી, સીતા માતાની શોધ લઈ આવ્યા.
હનુમાન દાદાના મસ્ત દર્શન કરી લીધા અને અમારા નસીબમાં આરતીના દર્શન કરવાનું. આરતી પણ મસ્ત થઈ ગઈ અને આરતી કરી થોડી વાર બેઠા, મનને એટલી સુકન મળી, શાંતિ જોરદાર. બાકી હનુમાન દાદા આમ હાજર હાજર છે એવું ફીલ થાય અહીંયા. બાજરાનો લોટ લેવા આવ્યા છે અહીંયા. અને ગામડામાં આવી બધી વસ્તુ બહુ હોય, ઉડાડવાની ચકેડીઓ ને ફુગા ને આ શું છે, આ બંદૂકડી ને મીઠો મુખવાસ ને, આ ગામડામાં બધી આવી વસ્તુ બહુ હોય.
ડેરી મિલ્ક છે જો,
હે એવું હોય.
ડુપ્લિકેટ કિન્ડર ડેરી.
કિંડો છે, કિંડર જેવું આવે. ગામડામાં આવી બધી વસ્તુ બહુ હોય, મજા આવે.
તો લોકમાં ચડાવતો ને હું ગાડી નીચે ગામડા.
વિરોધ ઉપડી જાય.
હા, આ તો અમે કઈ બોલતા કરો. હા, એ જ બોલતા.
આવી ગયા પાછા નેડામાં.
આટા કા ઓટા આ ગયા હે.
ફૂકા હતા નો હોટો કા
હા સર, આ ગયા.
સિરીઝ બિરીઝ થઈ ગઈ ચાલો આપડી.
તારીખ છે હો, સારું ઘરેથી જ લઈ આવવાની.
ભાઈ ભાઈ એ દીવડા વાળી સિરીઝ ને.
ચાઈના માલ.
ઓહો, અહીંયા જો ગાયો બેહી ગઈ. હમ
હાવજની વાટ જોવે.
હાવજની વાટ જો, હાવજ કઈ આવે વધામણા કરીએ.
આનું ગોતવાનું જ છે ભાઈ બધાય.
અહીંયા એટલી ગાયો છે અહીંયા.
એને વાર લાગે.
આપણે કાલ બગસરા જશે.
શું બનાવ્યું જમવામાં?
બાજરાના રોટલા.
પુલાવ, બાજરાના રોટલા, ઊંધિયું. વાહ, ચલો આવી જાઓ બધા જમવા. ચલો માવાના પેડા ખાવા.
નહીં.
માસી મસ્ત બને હો, જોરદાર.
ઓકે.
ગાઈસ, વાગી ગયા છે 10:15 અને નાઇટ ડ્રેસ પહેરી અને થઈ ગયો છું કમ્પ્લીટ. હોઈ જવું છે હવે. વ્લોગ એડિટ કરવો પણ નીંદર એટલી આવે છે. અને બાઇક અહીંયા બારે છે, તો હવે એ ફટાફટ સામે મૂકી આવીએ અને પછી વ્લોગ જો એડિટ થાય તો કરી નાખો, એટલે સવારમાં સીધો અપલોડ કરવા થાય. કૂતરા માંડ્યા છે ભસવા અને જનાવર બધા ઊભા થઈ ગયા અહીંથી. કંઈક હાવજ કે કંઈક ગમે જનાવર આવ્યા છે. હજી તો હું ને ભાઈને વાત કરું છું. ભાઈને હજી તો મેં વાત કરી કે મેં કૂતરા ભણે છે મેં કીધું, અને ઢોર બધા જો ઊંચા માથા કરી અને જોવે છે. ભાઈ કે હાવજ આવે તો એ કે કૂતરા ભણે નહીં. તા તો મીંડા ઢોર ઊભા થઈને ભાગવા, ભાઈ ભાગ્યા. આ હવે ઓટલા બેઠા હતા ને, ઊભા થઈને મીંડા ભાગવા. કાંઈ હોય તો બતાવું તમને. હું ભાગ્યો.
To the right, I will pass the wind between my fingers.